નમસ્કાર મિત્રો, Jigar Ni Vidhyamandirમાં આપ સર્વેનું સ્વાગત છે. ચૂંટણીના દિવસે જે મોકપોલ કરવાનું છે અને મોકપોલ કર્યા બાદ આપણને જે અંગેનું પ્રમાણપત્રક અહીંયા ફોર્મ ભરવાનું છે એ માટેની આ એક ડેમો કોપી આપના સમક્ષ હું રજૂ કરું છું. મિત્રો, ચૂંટણીના જે ધારા ધોરણો ચૂંટણી પંચે જે નક્કી કર્યા છે એ મુજબનું આપણે માન્ય ગણવું. હું એકવાર ફરીથી કહું છું કે આ ડેમો કોપી છે, ખાલી આપણા સમજ માટે. મોકપોલ કર્યા અંગેનું પ્રમાણપત્રક, તો એની અંદર હું જે પ્રિસાઇડિંગ અધિકારી હશે, પ્રમુખ અધિકારી, એનું નામ લખવું. ત્યારબાદ મતદાન મથક નંબર જે હોય આપણો એ લખવો. ત્યારબાદ વિધાનસભા મત વિસ્તાર જે લાગતો હોય એ આપણે અહીંયા ટાંકવાનો છે. ત્યારબાદ સંસદીય મત વિસ્તારના હેઠળનો જે વિધાનસભા ઘટક લાગતો હોય એ અહીંયા ટાંકવાનો છે. મેં આજે મતદાન દિવસે એટલે કે જે તારીખ હોય ચૂંટણીની એ તારીખ લખી અને જેટલા વાગે આપણે આ મોકપોલ કરી હોય એ સવારનો આપણે સમય લખવાનો છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલી સૂચનાઓને ચુસ્ત રીતે પાલન કરી નીચે મુજબ ચૂંટણી સામગ્રીનો ઉપયોગ કરી મોકપોલ કર્યો છે એ માટેનું આ પ્રમાણપત્રક છે. નિયંત્રણ એકમનો ક્રમાંક, આપણને જે સીયુનો નંબર છે એ અહીંયા લખવાનો છે. મતદાન એકમનો ક્રમાંક એટલે કે બીયુનો જે નંબર આપવામાં આવેલો છે, જે મતદાન એકમની પાછળ બાજુએ જે પ્રિન્ટ કર્યો છે એ નંબર આપણે આ રીતે લખવાનો છે. વીવીપેટ યુનિટનો ક્રમાંક, આપણે અહીંયા વીવીપેટ ઉપયોગ કરવાનું છે, માટે જે વીવીપેટનો જે નંબર આપવામાં આવ્યો છે એ અહીંયા લખવાનો છે. ફરીથી કહી દઉં મિત્રો, આ ફક્ત આપણે ડેમો કોપી છે. આગળ દરેક ઉમેદવાર માટે નોટા માટે કુલ 50 મતો આપવામાં આવ્યા છે. બટન દાબવામાં આવે ત્યારે સાચા ઉમેદવાર નોટા બટનની સામે એલઈડી લાઇટ પ્રકાશિત થાય છે તેની ખરાઈ કરવામાં આવી હતી અને બટન દબાવતા જ બીપ અવાજ સંભળાતો હતો એ માટેનું એકરાટ છે. મોકપોલ દરમિયાન આપવામાં આવેલ મતોની ઉમેદવાર દીઠ વિગતો અને પ્રદર્શિત થયેલા પરિણામની વિગતો નીચે મુજબ છે. તો નીચે મુજબ આ રીતે ભરવાનું રહેશે, જેમાં ક્રમાંક, ઉમેદવારનું નામ, મોકપોલ દરમિયાન આપવામાં આવેલ મતોની સંખ્યા, પરિણામ તપાસતી વખતે નિયંત્રણ એકમમાં પ્રદર્શિત થયેલ મતોની સંખ્યા, મતદાનનું પરિણામ તપાસતી વખતે કરવામાં આવેલ ગણતરી મુજબ પ્રિન્ટેડ પેપર સ્લીપની સંખ્યા, આપવામાં આવેલ મતો અને પ્રદર્શિત થયેલ પરિણામ તેમજ પ્રિન્ટેડ પેપર સ્લીપની ગણતરી એટલે કે વીવીપેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો વચ્ચે મેળ બેસે છે કે કેમ, હા કે ના. તો સૌપ્રથમ એનો ક્રમાંક લખશું, ત્યારબાદ ઉમેદવારનું નામ, મોકપોલ દરમિયાન કેટલા મતો નાખ્યા, પરિણામ તપાસતી વખતે કેટલા મતો મળ્યા, સરખા જ હોવા જોઈએ. મતદાનનું પરિણામ તપાસતી વખતે કરવામાં આવેલ ગણતરી મુજબ પ્રિન્ટેડ પેપરની સ્લીપ એ જેટલા આપણે મોકપોલ કરતી વખતે મત નાખ્યા હશે એ પ્રમાણે જોવું જોઈએ. વીવીપેટની અંદર પણ સ્લીપો જે ઉપયોગ કરવામાં આવી હોય એ મેળ બેસે છે કેમ? હા તો હા. તો આ રીતે આપણને 50 વોટ નોટા સહિત કરવાના છે મોકપોલ દરમિયાન. હવે આગળ મોકપોલ કર્યા પછી જો ઈવીએમની મેમરી ક્લિયર કરી છે અને મેમરી ક્લિયર થયાની ખરાઈ કરી છે, એટલે કે મેમરી ક્લિયર કર્યા બાદ ટોટલનું બટન દબાવીને ટોટલ 0 દર્શાવતું હોવાનું મેં જોયું છે. મોકપોલ વખતે નીચે ઉમેદવારના નામ સામે દર્શાવવામાં આવેલા સંભવિત ઉમેદવારનું પ્રતિનિધિત્વ કરતા મતદાન એજન્ટ હાજર રહ્યા હતા અને તેમની સહીઓ લીધી છે. ખરેખર મતદાન શરૂ થયું તે વખતે નિયંત્રણ એકમ પર પ્રદર્શિત થયેલા તારીખ અને સમય જે હોય એ અહીંયા ખાનામાં ભરવાનું છે. હવે આગળ ક્રમાંક નંબર, મતદાન એજન્ટનું નામ, પક્ષનું નામ, ઉમેદવારનું નામ અને મતદાન એજન્ટની સહી. તો જે તે મતદાન એજન્ટ હોય એની અહીંયા ઉમેદવારનું નામ લખી અને મતદાન એજન્ટનું નામ લખવાનું છે, કયા પક્ષનો છે, ઉમેદવારનું નામ લખવાનું છે અને મતદાન એજન્ટની સહી કરવાની છે. હવે મોકપોલ માટે નિયત કરવામાં આવેલા સમયે કોઈ મતદાન એજન્ટ હાજર ન હતા, માત્ર એક ઉમેદવારના મતદાન એજન્ટ હાજર હતા. 15 મિનિટ વધુ રાહ જોયા બાદ ખાલી જગ્યા જે કલાકે કોઈ આવ્યું ના હોય તો એના આપણે અહીંયા સમય આપણે અહીંયા લખવાનું રહેશે. મતદાન કર્મચારીઓ સાથે મોકપોલ કર્યો હતો. હવે માઇક્રો ઓબ્ઝર્વેશનની અહીંયા સહી કરવાની છે. એસટી હોય તો, મતદાન મથક ખાતે નિમણૂક કરવામાં આવી હોય તો માઇક્રો ઓબ્ઝર્વરની અહીંયા સહી કરવાની રહેશે. ત્યારબાદ તારીખ અને સમય, ત્યારબાદ પ્રમુખ અધિકારીનું નામ, સહી, મતદાન મથક નંબર, મતદાન મથકનું નામ. તો આ રીતે આપણે મોકપોલનું પ્રમાણપત્રક તૈયાર કરવાનું છે. તો મિત્રો, ફરીથી એક વખત કહી દઉં કે આ ફક્ત ડેમો કોપી હતું. હવે ચૂંટણી પંચે જે ધારાધોરણ નિયમો બનાવે છે એ પ્રમાણે આપણે આ ભરવાનું રહેશે. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને શેર બટન અને લાઇક બટન ઉપર જરૂરથી ક્લિક કરજો. જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar Ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વિડીયો મેળવો.